વાત તો થઈ ગયેલી છે ને મેં તમને કીધું તો ખરા દેવરામ ભાઈ દીધું પણ દેવરામ ભાઈ રિટર્ન જવાબ આલે તો મને ખબર પડે અને દેવરામ ભાઈ એવા ને જયારે વાત થશે દેવરામ ભાઈ કીધું ડાયરેક્ટ બોલાવી લેજો તમારે રૂબરૂ મળી એટલે એમને એમને મારે તો મેં તમને સમાચારીધા અને મેં એવું બી કે વીસ લાખ નું કીધું છે

ધંધો કે હું છેડો છોડીને જતું રહેવું પડશે નુકસાન કરીને જવું પડશે બધું મૂકીને જવું પડશે ઉપરથી રિકવરી આવશે ને બીજું ઘણું બધું ઉપર મેં એમને એવું કીધું ધવલભાઈ ને ઘરે મકાન નું કામ ચાલુ છે એના માટે જોઈએ છે બસ તો આ કહી દીધું ને તમે તો ફરીથી એકવાર રિમાઈન્ડર કરાવી દેજો કાલ સવારે એમને કહેતો હોય ને તો